નકલી વસ્તુથી સુરતવાસીઓ થઈ જાઓ સાવધાન. સુરત નકલી લિક્વિડ ફેક્ટરીનું જાણે હબ બની ગયું હોય તેમ એક બાદ એક નકલી ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે. સુરતમાં છેલ્લા દસ મહિનામાં પાંચથી છ નકલી બનાવટની ફેક્ટરીઓ ઝડપાઈ છે. હાલ સમગ્ર રાજ્ય સહિત સુરત જિલ્લામાં નકલીની બોલબાલા વધી ગઈ છે. લોકો પણ સસ્તી વસ્તુઓ જોઈ તૂટી પડતા હોય છે, ત્યારે તે વસ્તુ અસલી છે કે નકલી તેની ખાતરી પણ નથી કરતા. ત્યારે સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે ડેટોલ, હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં રો મટીરિયલ સહિત ડુપ્લિકેટ લિક્વિડ મળી આવ્યું હતું. આશ્ચર્યની વાત તો એ છે કે આ નકલી ફેક્ટરી પોલીસ સ્ટેશનથી થોડા જ અંતર પર હતી. સરથાણાના પોલીસ સ્ટેશનથી થોડા અંતર દૂર પરથી ફેક્ટરીમાં બ્રાન્ડેડ સાબુ તેમજ બાથરૂમમાં ઉપયોગ થતું બ્રાન્ડેડ ક્લીનર હાર્પિક સહિતની વસ્તુઓ બનાવવામાં આવતી હતી. પોલીસને બ્રાન્ડેડ વસ્તુઓના નામે નકલી જથ્થાનું વેચાણ કરનાર ફેક્ટરી હોવાની બાતમી મળતા નકલી કંપની પર છાપો મરાયો. આ દરોડામાં પોલીસે નકલી જથ્થા સાથે પ્રોડક્ટ બનાવવામાં ઉપયોગમાં લેવાતા રો મટીરિયલ્સને પણ જપ્ત કર્યું છે. સરથાણા કેનાલ રોડ માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશન નામના પતરાના શેડવાળા ત્રણ યુનિટ ગોડાઉનમાં લિક્વિડનું ઉત્પાદન કરવામાં આવતું હતું. ચોત્રીસ વર્ષીય માલિક પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા ફેક્ટરી પરથી જ મળી આવ્યો હતો. ત્યારબાદ તેને જ સાથે રાખી ગોડાઉનમાં તપાસ કરતા કંપનીના લોગોવાળા હાર્પિક, લાઇઝોલ, ડેટોલ લિક્વિડના કેટલાક કેન અને ખાલી કેન પણ મળી આવ્યા. આ સાથે કંપનીના લોગાવાળા સ્ટીકર પણ મળી આવ્યા હતા. સરથાણા પોલીસ સ્ટેશનથી થોડે દૂર આવેલ ફેક્ટરી મંજૂરી વગર ચાલતી હતી. આ ફેક્ટરીમાં બ્રાન્ડેડ સાબુઓ તેમજ ડેટોલ, હાર્પિક, લાઇઝોલ જેવા બ્રાન્ડેડ પ્રોડક્ટ સહિતની ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. પોલીસે ફેક્ટરીના દરોડા પાડતા તે સમયે હાર્પિકના પાંચ લીટરના એકસો પાંસઠ કેન, લાઇઝોલના પાંચ લીટરના સો can, Dettol લિક્વિડના પાંચ લીટરના એકસો ચોપન કેન અને બ્રાન્ડેડ કંપનીના સ્ટીકરો સહિતનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને દરોડામાં મળેલ આ જથ્થાની કિંમત અંદાજે કુલ રૂપિયા ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખની કિંમતનું હોવાનું અનુમાન છે. ડુપ્લિકેટ જથ્થા સાથે દરોડા સમયે હાજર લોકોની પણ પોલીસે અટકાયત કરી તમામની પૂછપરછ કરાશે. નોંધનીય છે કે આજકાલ તમામ વસ્તુઓ ડુપ્લિકેશન વધ્યું છે. ફેક્ટરીના સામાન જોઈ તમે વિશ્વાસ ન કરી શકો કે આ નકલી હશે. કંપનીના અધિકારીને હાલ નકલી ફેક્ટરીના માલિક પાંચ વિરુદ્ધ કોપીરાઇટ સહિતની કલમોના આધારે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.